હું તો પાડોશમાં બાડોશમાં બધે પૂછી.
તમે ઓલા હું ફોન કરું છું તમારા છોકરાને, ફોન ઉપાડતા નથી. ઓલી હવાઈની ઓલીને લઈને વયા ગયા છે. અમારે થોડીક ટિફિનમાં લપ થઈ ગઈ તો.
એની એ શું કામ લપ કરતી? ખબર તો છે કે એનો સ્વભાવ કેવો છે, તો તને એટલી ભાન નથી પડતી? હવે તારો ડોહો ક્યાં ગયો હોય છે ને ક્યાં છોડીને લઈ ગયો હોય છે? આ દી આંખમાં ક્યાં કાંઈ જોતો ખરી કોકને પૂછ તો ખરી.
પણ એ કે બટેકાનું શાક, બટેકાનું રોજ રોજ બટેકા હોય. બોલ, મેં કીધું ચોરી પડી છે, ચોરીને શાક કરી નાખું, તો એટલી વાતમાં તો શાક ઉલાર દીધું ને તારે જવું હોય ને વહી જાય, હું મારે છોડીને લઈને વહી જાઉં છું એમ કરીને વહી ગયા. ફોન મારો ઉપાડતા નથી. તમારામાં કરો ને ઉપાડે તો.
તારો ડોહો, મારે બેલેન્સ પૂરું થઈ ગયું, એમાં હું ક્યાં ફોન કરું?
મમ્મી તમારે હવે
કોકને કે તો ખરી કે રાનની, આ તારો ડોહો દી આંખમાં ક્યાં ગુડાણો હોય છે.
હવે ના લઈને વહી ગયા હે. એક તો દારૂ એને પીવા જોઈ, દારૂ બારૂ પી ગયા હશે ને મારી છોકરીને શું થયું હોય છે.
જા તો ખરી, કોકને પૂછ તો ખરી.
અહીંયા ક્યાં ગામમાં હોય, હું પજે તો થાય.
કોકનામાં ફોન કરતો, બીજામાંથી કઈ એટલે ઉપાડશે. બીજા વાત કરીને તો કોઈ
એ ઓલા મુકેશભાઈને કીધું મેં કે ફોન કરો, તો એને ફોન કર્યો.
શું કીધું?
એ કે એ તો હું કાંઈ મારે ભેગી નથી આવ્યો, એ મમ્મી મમ્મી કરતી હતી કે મેં એને ત્યાં મૂકી દીધી હતી દુકાને. એ કે હું ઘરે વહી જાઉં છું.
આ તારી ડોહીને કોણ ઉપાડી ગયો ઈસ્તા? ક્યાં ગોતવા જાવી? જા તો ખરી.
અડધા ગામમાં ગોતી આવી બધે, કોઈએ જોઈ જ નથી હવાઈ.
એ તારા ડોહાઈ ક્યાંક નાખી નથી દીધી ને?
એ કે હું એને લઈને જ નથી ગયો, મમ્મી મમ્મી કરતી હતી, મેં કે દુકાને જ મૂકી દીધી, કે મેં કીધું કે ઘરે વહી જાઉં.
ખોટી રામનો થામા કઈ નીત ના લાઈ, મને કોક આ વાત કરાઈ તો તારા ડોહો આમાં ક્યાં છોડીને પતાવી દીધી હશે. અત્યારે આવાના ભરોસા કરાય? તે શું કામ છોડી દીધી?
હું તો મમ્મી તમારા છોકરાથી કંટાળી ગઈ છું ભગવાન હવે.
પણ રાનની તારે એક છોકરી શું કામ દેવી હતી એને? બાઈજી હતી તો.
ખેંચીને લઈને વયા ગયા, શાક ને તપેલાના ઘા કર્યો ને લઈને વયા ગયા.
મારે કેટલીક બળતરા કરવી? મને તો આ છોકરાએ હવે રદ કરાવી. તારે છોડી ન દેવાય, ગમે એમ થઈ જાય ને તો છોકરી ન દેવાય. તારી ડોહી આ રાત પડી એ ક્યાં ગોતવા જાવી મારે?
હું હવે તો કેસ લખી આવું, લખાઈ આવું બીજું.
એ જા, તારી ડોહી ટીડડા જેવી છોકરીની માં દઈ નાખશે. દારૂડિયાના ભરોસા હોય? દેવાય એને? તને એટલી ભાન નથી પડતી? તને એટલી તો ભાન પડે ને કે આ ભાઈજાસી છોકરી ન દેવાય.
પછી ખેંચીને લઈને વયા ગયા.
તો તાર મને રાયડ તો પડાય ને, હું તો ઓયડીમાં જ ભરી હતી.
બધા સુતા હોય, મેં કીધું અત્યારમાં ક્યાં કોઈ નીંદર બગાડવી.
તો કે એટલું તો કહેવાય ને કે બા છોકરી લઈને વહી જાય છે, એટલું તો કહેવાય ને. આ તારી ડોહીને ક્યાંય મારી નાખ દીધી છે, મારે ક્યાં ગોતવા જાવી? જા તો ખરી, ઓલા કાંઈ કુવાડવા વાળાની આ પોલીસ વાળાને ફોન તો કર.
ફોન ન ઉપાડે, અહીંયા જઈને જ હું લખાઈ આવું.
તો જા ઝટ, મને હખઈ નથી હવે તારી હગી, આ રાત પડી.
એને કઈ તાત્કાલિક આવો કે મારી છોકરીને આવી રીતે મારા ઘરવાળો બાજીને લઈ ગયો હશે, છોકરી નથી લઈ આવ્યો ને કે જવાબ નથી દેતો મને. ભલે મહાણિયાનમાં ખરખો કરે. અરે ભગવાન, મારી દીકરીને ક્યાં લઈ ગયો ઈસરાણનો? ભગવાન, આ કરતા નો દીકરા હોય ને તો બળતરા નહીં. આ દીકરા છે શું આમાં કાઢી લેવાનું છે? પેટ બળતરા છે. રાનનો ઢીચીને રખડે ને બાયડીએ બાજે છે. હવે છોકરી મારે ક્યાં ગોતવા જાવી? માં આલીનો હગું કાંઈ નહીં, આ ક્યાં જઈશે હજાર. પછી મને ફોન તો કરજો કોક, એ લાઈન પાડોશી કોકને કહું, મને ફોન તો કરજો. મારે ત્યાં રાનનાનું આ કરતા પોલીસ વાળા લઈ જાય, ત્યાં ત્યાં સાચવી રાખે સારું. વવડાઈ ચડી તો આ મહણીયો ફાયરે થયો હશે. હું ક્યાં આ છોકરી હશે? આ રાત પડી, હવે ક્યાં ક્યારે આવશે? આ કુવાડવા ગુડાણી ઝટ આવે તો સારું. મને તો હવે કંટાળો આવે છે. અડધી કલાક થઈ ગઈ તો હજી નું આવી. શું થયું ઈસ? હે ભગવાન, મારી દીકરી મને ગમે ત્યાંથી મળી જાય. હું તો ભગવાનને કહું છું કે ભગવાન, મારે કાં શું કર્યું?
એ તો લખાઈ એવી તો મેં લખ્યું, પણ પછી આવતા હતા ને ત્યારે ઓલા મહેશભાઈ કહેતા હતા એ કે તમારી છોકરી એને ભેગી જ છે, એ કે એ લઈને આમ જાતા હતા, એ કે હજી હમણાં જ ઈ કે અહીંયા હતો, એ કે ગયો અહીંથી, એટલે એને ભેગી જઈશે.
ના ના, ફોન તો કર ઘરે તો
નથી ઉપાડતા, મારો ફોન નથી ઉપાડતા.
તું કોકમાંથી કર ને. છોકરી તો ઘાત વગી કર, આ અડધી રાત થઈ હગી.
એ આમ ચાય કરીને હેરાન કરે છે.
એ થોડાક દિવસે ને તાર માવતર વહી જા. હું તને કહું છું ને, તું તાર મારે તારો વાંક જીરીએ નથી. મારે મારો દીકરો એવો, હું તો બીજાનો શું વાંક કાઢું?
ન્યાય અમારા માણા વાતું કરે ને આપણે તો એક ના એક હોય, પછી અહીંયા ભેગું જ રહેવું છે. ખોટા ન્યા વગોવાઈ જાય ને કે જો પાછી એવી હતી.
પાછી એવી એમ નહીં, થોડાક દી કે મામાને આ ભનકીને ને અથવા મામાને ઘેરે મામાને ઘેરે કરતી હતી ને, થોડાક દી જીએ અને આફોડો જો હું ઘરમાં ગરવા નહીં દઉં ને આફોડો સુધરશે.
ચાઈનું નો ચંદાય, ગમે એટલું આપણે કરી મમ્મી, આ ખબર પડ્યા વગર રે નહીં ને આપણે બધું આપણું આબરૂ સમાજ બધું લઈને બેહવું છે.
એ પણ આવી ગયો સમાજને બધું કે તો 5 દી વહી જાય ને એટલે હું એને ઘરમાં ઘરમાં નહીં દઉં. અને અહીંયા આવે ને તો તારે કહી દેવાનું મારે છૂટાછેડા લેવા છે અને તું તારા રસ્તે ને હું મારા રસ્તે, કહી દે છૂટું. છોકરી હું રાખીશ ને બધું હું કરીશ ને તું ભાઈ ઉપડાઈ અને હું ઘરમાં નહીં કરવા દઉં.
એ છોકરી હાટું બાજે છે, એ છોકરી એને જોઈએ છે, એને શું કરવી એ છે છોકરીને આખો દી ડિંગલ કરવા છે.
મારે મારી દીકરીની જિંદગી નથી બગાડવી, મારી દીકરી છે. તું છે ને વૈયા જ જા. હું તો મારો દીકરો ખોટો છે, મને તો હું તને ખબર છે ને, હું તારી દીકરીની જોડે રાખું, હું જ તને સામે કહું જા તું તાર.
ત્યાં જા અને કહી દેજે મારે આવું નથી, દાટી માર દે.
એમના હાંજે આવે ને લઈને એટલે લઈને એ હુતા હોય ને ત્યારે વહી જાઉં.
છોકરી લઈને વહી જા. ભલે પડ્યો, એ પડ્યો હોય ને તે તું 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 તાર વહી જા. અને ઈ ઉઠશે ને એટલે હું કહી દઈશ કે ઈ ગઈ, એનો ફોન આવ્યો હતો.
હમણાં મારા ભાઈને ફોન કરી દઉં કે તું
તારા એન ભાઈ આવ્યો હતો ને આવી તેડી ગયો છે.
10 વાગે ને એટલે કે અહીંયા ઊભો રહી છે.
તું તાર ભાઈને ફોન કરી અને એવું તેડાવી દે. અને ઓલો સૂતો હોય ને કે તું વહી જા, એન બા માંદા હતા, તેડી ગયો છે. અને પછી હું એને પહોંચી જઈશ અને અહીંયા કરવા દેતી નહીં, અહીંયા કઈ નીકળે જ બારો ધોકો લઈ ગયો તું તાર. હું તને જે જો હું મારો દીકરો છે તો તને સલાહ દઉં છું, કાઢી મૂકજે તું તાર, તો જ સુધરશે ને આ સુધરશે નહીં.
હમ.
સારું, તાર ભાઈને ફોન કરી દે જા. હે ભગવાન, મને તો વહુ કેવી ઝેડી ડાઈ અને મને ભગવાને આવો દીકરો પાપે પાયકો કપાતો. કસમ ભગવાન મને વહુ ડાઈ દીધી, દીકરો કપાતર પાયકો. હવે શું કરવાનું?
હાલો લઈ લ્યો.
આવા દીકરા કરતા તમથા હારા.